નમસ્કાર ગુજરાત, આજના મહત્વના સમાચાર જાણવા અને વિવિધ સમાચારના અપડેટ મેળવવા વિડીયોને એક લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી પાછળ આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે. જાડી મગફળીના બજાર ભાવની વાત કરીએ તો તારીખ 30/9/2025ને મંગળવારના રોજ રાજકોટ માર્કેટ યાર્ડમાં જાડી મગફળીના ભાવ રૂપિયા 890થી રૂપિયા 1300 સુધીના બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં જાડી મગફળીના ભાવ રૂપિયા 955થી રૂપિયા 965 સુધીના બોલાયા હતા. જ્યારે વિસાવદર માર્કેટ યાર્ડમાં જાડી મગફળીના ભાવ રૂપિયા 656થી રૂપિયા 686 સુધીના બોલાયા હતા. તેમજ મહુવા માર્કેટ યાર્ડમાં જાડી મગફળીના ભાવ રૂપિયા 740થી રૂપિયા 1100 સુધીના બોલાયા હતા. કચ્છમાં લો પ્રેશર અને બે મોન્સૂન ટ્રફના કારણે રાજ્યમાં 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આગામી 3 દિવસ કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે કચ્છ સહિત સૌરાષ્ટ્રના પાંચ જિલ્લા અને સંઘ પ્રદેશ દીવમાં ભારે વરસાદની આગાહીને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભારે વરસાદની આગાહીને લઈને આગામી 2 દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. રાજકોટની એક નામાંકિત શાળા ગણાતી ધોળકિયા સ્કૂલ વિવાદમાં આવી છે. શાળાથી સંકળાયેલી ગંભીર ઘટના સામે આવતા શહેરમાં ચકચાર મચી ગઈ છે. મળતી માહિતી અનુસાર ધોળકિયા સ્કૂલના ત્રણ વિદ્યાર્થીઓ ગુમ થયા છે, જેને લઈને ભય અને ચિંતાનો માહોલ સર્જાયો છે. વિદ્યાર્થીઓ ગુમ થતા વાલીઓમાં ખબડાટ મચી ગયો છે અને તેમને શાળા સંચાલકો પાસેથી સંતોષકારક જવાબ પણ મળતો નથી. વધુ ચોંકાવનારી વાત એ છે કે ઘટનાની જાણકારી સામે આવતા શાળાના સંચાલકો ફરાર થઈ ગયા છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપનાના 100 વર્ષ નિમિત્તે ભારત સરકાર દ્વારા વિશેષ ટપાલ ટિકિટ અને 100 રૂપિયાનો એક વિશેષ સ્મારકવાળો સિક્કો બહાર પાડવામાં આવ્યો છે. આ ટપાલ ટિકિટ અને સિક્કાનું ગઈકાલે દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અનાવરણ કર્યું હતું. સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં કદાચ આ પહેલી જ વાર હશે જ્યારે ભારતીય ચલણ પર ભારત માતાના ચિત્રને અંકિત કરવામાં આવ્યું છે. આરએસએસના 100 વર્ષની યાત્રા ત્યાગ, નિસ્વાર્થ સેવા, રાષ્ટ્રીય નિર્માણ અને અનુશાસનનું અસામાન્ય ઉદાહરણ છે. અમેરિકા સાથે ટ્રેડ ટેરિફ બબાલ બાદ પહેલીવાર મલેશિયામાં પીએમ મોદી અને અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની મુલાકાત થઈ શકે છે. પીએમ મોદી અને ટ્રમ્પ બંને નેતાઓ આ મહિનાના અંતમાં મલેશિયાના કુઆલાલંપુરમાં યોજાનાર એશિયન શિખર સંમેલનમાં ભાગ લેવાના છે. આ દરમિયાન બંને નેતાઓ વચ્ચે મીટિંગ થઈ શકે છે. પીએમ મોદી 26-27 ઓક્ટોબર એમ 2 દિવસ 47માં એશિયન શિખર સંમેલનમાં ભાગ લેવા મલેશિયા પહોંચ્યા છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.